ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 10:30 વાગ્યાને થાય છે, એ પણ રસોડામાંથી. જોઈ શકો છો તમે, અહીંયા આપણે ભાત બફાવા માટે અત્યારે રાખવાના છે, યાની કે ગરમ પાણી થવા માટે રાખી દીધું છે. આ બાજુ પણ કુકરમાં દાળ બફાવા માટે રાખવાની છે, તો એનું પણ અંધાણ રાખી દીધું છે. તો ચાલો, આખો દિવસ આપણે ટીફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તમે વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આજે તો રવિવાર છે, આપણે રવિવારના સ્પેશિયલિસ્ટ ટીફિનમાં શું બનાવી તો તમને લાસ્ટમાં જોવા મળશે, બરોબર? કેમ કે સવારે ન બને તો સાંજે તો બનશે. તો ચાલો, આપણે આજે શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, બરોબર? તો પહેલાં તો બે ગેસને આપણે ચાલુ કરી દઈશું. તો ચાલુ થઈ ગયા છે. હવે ગરમ પાણી થવા દઈશું, પછી દાળ ભાત આપણે ધોઈને નાખી દઈશું. આમાં ભાત ને આમાં દાળ, બરોબર? ચાલો, શાકમાં શું બનાવ. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે શાકમાં દેવાના છે કેપ્સિકમ, બરોબર? કેપ્સિકમ બટેકાનું શાક બનાવવાનું છે. તો જો અહીંયા કેપ્સિકમ લઈ લીધા છે. તો કેપ્સિકમને તો પહેલાં આપણે છે ને ગબલામાંથી કાઢી ને ધોઈ લઈશું મોટા વાસણમાં નાખીને, અને પછી આપણે એને સુધારશું ને બટેકા પણ લઈ લઈશું. તો ચાલો, આમાં નાખી દઈએ આપણે કેપ્સિકમને. તો ચાલો, હવે કેપ્સિકમને આપણે ધોઈ નાખશું અને પછી એને કટિંગ કરશું, બરોબર? લાંબી લાંબી સ્લાઈસ કરશું એને કેપ્સિકમની. તો ચાલો, ફટાફટ આને આપણે ધોઈ લઈએ. તો ચાલો, અહીંયા આપણે દાળ પણ ધોઈને લઈ લીધી છે. હવે આપણે નાખી દઈશું કુકરમાં અને ભાતનું પણ અંધાણ આવી ગયું છે, તો એમાં પણ આપણે હવે ચોખા નાખી દઈશું, બરોબર? તો ચાલો, અહીંયા હવે દાળને આપણે બંધ કરી દઈશું ઢાંકણું. ને બફાવા માટે રાખી દઈશું. તો ચાલો, અહીંયા હવે દાળ ભાત બફાય છે, જોઈ શકો છો તમે. આમાં ભાત બફાવા માટે રાખી દીધા છે, આમાં દાળ, અહીંયા નીચે કેપ્સિકમ ને બટેકા અહીંયા બેન સુધારવા માટે બેસી ગયા છે. જુઓ, આજે રવિવાર છે તો અમારા નમુબેન અત્યારે ઉપરથી ઉતર્યા છે, નીચે બેઠા છે, વિચારમાં પડી ગયા. કેટલા વાગે ઉઠ્યા? 11 વાગે. જુઓ, એ પણ મેં ઉપર જઈને ઉઠાડ્યા તો અહીંયા ઉઠ્યા છે. તો ચાલો, ફટાફટ હવે બટેકાને કેપ્સિકમને સુધારીએ આપણે. અહીંયા આપણે હવે બટેકાની છાલ ઉતારી છે.
તો અમારે પાંડુભાઈ છે ને ભાગી ગયા, બરોબર? પાણી પીતા પીતા ભાગી ગયા. મેં વિડીયો ચાલુ કરી દીધો ને એટલે ભાગી ગયા છે. ના, તો એ રોજ પૂછવા આવે કઈ લાવવાનું એમ કરીને અત્યારે હવાર હવારમાં. તો ચાલો, અહીંયા અમે બનાવી રહ્યા છે મસ્ત મજાનું બટેકા કેપ્સિકમનું શાક બનાવી રહ્યા છે. તો પહેલી વાર આવું શાક આપી રહ્યા છે. નીચે બે કેપ્સિકમ સુધારી રહ્યા છે અને આપણે અહીંયા બટેકાની છાલ ઉતારીએ, કેમ કે અમે છે ને. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે બનાવી રહ્યા છે મસ્ત મજાના કેપ્સિકમ બટેકાનું શાક બનાવી રહ્યા છે. સાથે હવે દાળ પણ વઘારી દઈશું અને બે લોટ બાંધશે તો ફટાફટ આપણે વઘારી લઈશું. તો અહીંયા કેપ્સિકમ કટિંગ કરીને લઈ લીધા છે, જોઈ શકો છો તમે. અહીંયા કેપ્સિકમ પણ કટિંગ થઈ ગયા છે અને અહીંયા બટેકા પણ સરસ મજાના ધોઈને નિતારી દીધા છે. તો ચાલો હવે આપણે કેપ્સિકમ બટેકાનું શાક બનાવે. આ પહેલી વાર આવું શાક બનાવે. આટલા આટલા વર્ષોથી બનાવું ને ક્યારે મેં આવું શાક નથી બનાવ્યું. આટલા વર્ષોમાં પહેલી વાર આવું શાક બને છે, બરોબર? તો ચાલો બનાવીએ આપણે મસ્ત મજાનું. કેમ કે કેપ્સિકમ સસ્તા હતા તો અમે લઈ આવ્યા હતા કેપ્સિકમ. તો મેં વિચાર્યું કે ચાલો ને આજે એમ આટલું થોડું થોડું બનાવે, અમારા નમૂને ભાવે, તો અમારા બેન આવ્યા ને એ બનાવી દે કેપ્સિકમ બટેકાનું શાક. પણ જનરલ ટિફિનમાં આપણે ક્યારેય નથી બનાવ્યું. તો મેં વિચાર્યું કે કેપ્સિકમ પડ્યા હતા તો લાવો કેપ્સિકમને આપણે સરસ મજાનું શાક બનાવ્યું, તો ક્યારેક આપણે ભાઈઓને પણ નવીન આપીએ તો મજા આવે ટિફિનમાં ખાવાની, બરોબર? તો એટલા હાટું થઈ ને અત્યારે આપણે બનાવી રહ્યા છે મસ્ત મજાનું કેપ્સિકમ બટેકાનું શાક. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો મારા બેન એમ કહે છે કે એમાં થોડાક તું વટાણા પણ નાખી દે તો બહુ સરસ લાગશે. તો આપણે થોડાક વટાણા પણ ધોઈને નાખી દઈશું. તો વટાણા તો અમે ફોલી અને ફ્રીઝરમાં રાખી દેતા હોય એટલે આપણે ધોઈને નાખી દઈશું એટલે વટાણા પણ ચડી જશે. તો કેપ્સિકમ બટેકા વટાણાનું શાક, બરોબર? કેમ કે એ બેનની રેસીપી છે, આપણી નથી. તો આપણે આજે બનાવી રહ્યા છે ટિફિનમાં મસ્ત મજાનું કેપ્સિકમ બટેકા વટાણાનું શાક. તો ચાલો હવે આપણે રાઈ નખાઈ ગઈ છે તો હવે જીરું નાખી દઈશું. સાથે નાખશું આપણે એમાં હિંગ, આદુ મરચા. હવે આપણે એમાં પહેલા તો બટેકા નાખી દઈશું. હવે આપણે એમાં નાખશું કેપ્સિકમ. આ વટાણા છે એને આપણે ધોઈને નાખી દઈશું. તો ચાલો અહીંયા વટાણા પણ આપણે ધોઈને હવે નાખી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે મસાલા કરશું. તો અહીંયા લાલ મરચું પાવડર, મીઠું, સાથે અહીંયા ગરમ મસાલો, કસૂરી મેથી, હળદર ને ધાણા જીરું. હવે બધું મિક્સ કરી દઈશું આપણે. તો ચાલો હવે બધું મિક્સ કરી દઈશું હળવા હાથે આપણે, અને પછી એને ચડવા દઈશું એને ઢાંકીને અને દાળનો વઘાર કરશું, બરોબર? તો ચાલો ફટાફટ બધું મિક્સ કરી દઈએ. ટીફીનવાળા ભાઈઓ પણ લેવા માટે આવી ગયા છે, તો બેસી ગયા એટલે વહેલા હરે આપણે ટાઈમસર ટીફિન બનાવી દેવું પડે. તો ચાલો હવે ચડવા માટે રાખી દઈએ. હવે આવી રીતના આપણે ઢાંકીને એને ચડવા દઈશું. હવે આપણે શાકને સાઈડમાં ઉતાર લઈએ અને આ બાજુ દાળનો વઘાર કરીએ આપણે, બરોબર? ચાલો ફટાફટ દાળનો વઘાર કરશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કેપ્સિકમ, બટેકા, વટાણા પણ ચડી રહ્યા છે. હવે 5-10 મિનિટમાં ચડી જ જશે. બટેકા ઓલમોસ્ટ તો ચડી ગયા છે. થોડીક વાર કેપ્સિકમને રાખશું, એ પણ ચડી જશે. આ બાજુ દાળ ઉકળશે ને એટલી વારમાં તો ચડી જશે. તો થોડીક વાર આપણે ઢાંકીને રાખી દઈશું. અહીંયા દાળનો વઘાર પણ થઈ ગયો છે અને આજે અમને થોડું મોડું થઈ ગયું છે, કેમ કે ગેસ ઉપર ચડે છે શાક અને આ બાજુ દાળ ઉકળે છે. તો આપણે રોટલી નીચે ચાલુ કરી દીધી છે. ચાલો હું તમને બતાવું. તો અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા જુઓ સિંગલ ચૂલો છે ને એ આપણે નીચે ઉતારી લીધો છે. અહીંયા બેન રોટલી બનાવે ને આજે રવિવાર છે એટલે નમૂને પણ રજા હોય તો એ નમો રોટલી શેકી રહ્યા છે, જોઈ શકો છો તમે. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા જોઈ શકો છો મસ્ત મજાની દાળ છે, આપણે ભાત છે, કેપ્સિકમ બટાકા વટાણાનું શાક બનાવેલું છે. તો આ શાક અમે પહેલી વાર ટીફિનમાં આપી રહ્યા છે. અને જોઈએ અહીંયા રોટલી છે અને સલાડમાં મૂળા છે. તો ચાલો ફાઇનલી બપોરનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. ફટાફટ સુધીમાં ટીફિન પહોંચાડવાનું હોય કારખાને. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિનો ભરી દઈશું. આપણે આજે બહુ મોડું થઈ ગયું છે, પણ તો છતાં પણ ઉતાવળ રાખીને ફટાફટ 5 મિનિટમાં એમને આપણે રવાના કરી દઈએ ટિફિનવાળા ભાઈને. તો ચાલો ફટાફટ ટિફિનો ભરી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા 4:30 થવા આવ્યા છે અને અહીંયા જુઓ અમારા નમુબેન શાક સાફ કરી રહ્યા છે, તુવેર દાણા યાની કે બરોબર. જુઓ તુવેર દાણા સાફ કરી રહ્યા છે અને બેન અહીંયા ગુવાર સુધારી રહ્યા છે, જોઈ શકો છો તમે અત્યારે. ચાલો આપણે જુઓ હવે ચા પાણી બનાવશું. અને જુઓ આજે તો છે ને રવિવાર છે, તો અમે બધાએ માથું ધોયું હતું, તો ફક્ત આ મારી બેન હે એને એટલું નહોતું ને તો નમસ્વીએ ધોયું હે, તો ટુવાલ બાંધી રાખ્યો હે. આપણે તો એને બપોરે ધોવાનો ટાઈમ મળે, કેમ કે સવારે ઠંડી વધારે લાગે અને વાળ સુકાય નહીં, રસોડામાં ખુલ્લા વાળ અમારે ચાલે નહીં, તો બાંધી દેવો પડે, અંબેડો વાળવો પડે રોજ. તો અત્યારે એટલા હાટું થઈને જોઈ શકો છો સરસ મજાનું મેં માથું ધોઈને સૂકવી નાખ્યું. કાંઈક થોડીક વાર હરી કરી પણ કાંઈ ભેગું ન થયું. <laughs> અમે વાળ સ્ટ્રેટ કરતા હતા પણ કાંઈ ભેગું નહોતું એટલે પાછા બેસી ગયા. હવે અમારે નવુને તો નીંદર આવે છે, તો એમ કહે છે કે ચા બનાવો, તો હવે ચા પાણી બનાવીએ અને પછી જોઈએ હવે શું બનાવવાનું ને. નહીં, રવિવારે રજા રાખવાની.
યસ.
રવિવારે રજા રાખવાનું કહીએ, બોલો. રવિવાર રજા ન હોય, ચાલુ હોય આપણે તો. તો ચાલો, અમે આગળ શું શું કરીએ હું તમારા સાથે શેર કરીશ, બરોબર? વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. હવે વાળ સુકાઈ ગયા છે તો ફરીથી અંબેડો વાળી દઈએ ને પછી જાય રસોડામાં આપણે, બરોબર? ચાલો ફટાફટ અંબેડો વાળી દઈએ. ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના 6 અને સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. તો સાંજના ટિફિનમાં અમારે ફક્ત એને ઢીલી ખીચડી જ બનાવવાની છે, મજા પડી ગઈ. તો જુઓ, અહીંયા આપણે ગરમ પાણી રાખી દીધું છે. જુઓ, અમારી બેન કેવા દાંત કાઢે છે, જોઈ શકો છો તમે. ખુશી, ઇતની ખુશી, ઇતની ખુશી એમ કે કેમ કે હમણાં અમારે રસોઈ જ નથી, બરોબર? તો એને એમ કે ઇતની ખુશી.
ડિલીટ માર, ડિલીટ માર.
બહુ ખુશ થાય છે, જોઈ શકો છો તમે. તો હવે છે ને હું, ચાલો ફ્રેન્ડ, સાંજના વાગી ગયા છે 7. હવે અત્યારે આપણે ટિફિનો પણ ભરવાની છે. તો જો અહીંયા ખીચડી છે, આ મિક્સ શાક છે અને રોટલી, બરોબર? તો ચાલો, અહીંયા મિક્સ શાક રેડીમેડ આવ્યો છે, બરોબર? અત્યારે હવે રાજીવ છે ને સેવ ટમેટાનું શાક બનાવી રહ્યા છે. ટિફિનવાળા ભાઈઓ પણ ટિફિન લેવા માટે આવી ગયા છે, તો એમને આપણે ભરી દઈશે.
ये वो लड़का है जो
તો ચાલો, એમને આપણે હવે ટિફિનો ભરી આપશું. તો જો અહીંયા અમારે નિરાત થયા છે હમણે આજે, એટલે નિરાત કેમ કે રેડીમેડ આવ્યું હતું એટલે ને. ક્યારેક ક્યારેક એવું હોવું જોઈએ, આરામ મળી જાય. અમારે અહીંયા જૈનિશા મેડમ પણ આવી ગયા છે, કેમ કે અત્યારે બિચારીને વાંચવા મમ્મી બહાર નથી કાઢતા, વાંચ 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 કરાવે, કેમ કે 10મું છે એટલે બચાવ્યા રાખે. હવે અહીંયા ટિફિનવાળા ભાઈ જો થાળીમાં જમવા માટે થાળીમાં લઈ લીધું છે એમને. હવે અત્યારે જમી રહ્યા છે.
ના તો નહીં, નહીં રાખો.